હું અંદર આવી શકું સાહેબ?
કમી. જો બેન, તમારા છોકરા નાઈથી લઈ જાઓ, એ ભણશે ભણશે નહીં, કાંઈક ધંધે લગાડી દો એને.
પણ કેમ નહીં ભણે?
અરે મેં એને એના ક્લાસમાં જઈને પૂછ્યું કે ભેંસનો ખોરાક શું હોય, તો મને કે પાણીપુરી.
અરે સાહેબ, જરા પ્રેમથી પૂછો તો આવડે.
કેટલું પ્રેમથી પૂછવું અમારે એને, હું પપિયું કરી કરીને પૂછી. પોપાભાઈ,
હે, આવ્યો સાહેબ.
આમના ગોલુન બોલાઈ આવો.
એ હા સાહેબ.
જો હમણાં બોલાવીને લાવે છે, બરાબર? તમે તમારી હાથે પૂછી લ્યો.
હા તે એમાં શું, આવવા દ્યો. મારી પાસે તો ગોલું મારો પટ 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 બોલે. આઈ તમીન કલ.
તમીન લ્યો, આવી ગયો, પૂછો.
તે મારો ગોલું તો હોશિયાર જ છે. હમણાં કેવો અંગ્રેજીમાં બોલ્યો. હું આવું સાહેબ એમ. ગોલું, ભેંસનો ખોરાક શું હોય? પાણીપુરી.
લ્યો, પૂછો, પ્રેમથી પૂછો.
ભેંસનો ખોરાક પાણીપુરી હોય? હાથી પાણીપુરી વાળો આવે ત્યારે બહારથી અવાજ આવે તો આપણા બા છે ઈ એમ જ કહે છે કે હમણાં ભેંસના મોઢામાં પાણી આવશે. હે, જો સાહેબ નો આવડે ને તો આને પાડી દેજો હાવ ઠોઠના પેટનો. હું સાહેબ જાઓ, મારા હા હું છે ને ઘેરે એકલા છે, મને યાદ કરતા છે. હું અંદર આવી.